સુરતના સુમુલ ડેરી રોડ પર આવેલ એસવી પટેલ કોલેજમાં વિદ્યાર્થીઓને ગભરામણ થતી હોવાના આક્ષેપ સાથે એબીવીપી દ્વારા વિરોધ કરાયો હતો. સુરતમાં વિદ્યાર્થી પાંખ દ્વારા હોબાળો કરાયો. સુરતમાં સુમુલ ડેરી રોડ પર આવેલ એસવી પટેલ કોલેજમાં એબીવીપીએ વિરોધ કર્યો હતો. કોલેજમાં બહારની હવા અંદર નહીં આવતી હોવાના અને વિદ્યાર્થીઓને ગભરામણ થતા હોવાના આક્ષેપ કરાયા હતા, જે મામલે અગાઉ એબીવીપી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હજુ સુધી કોઈ નિરાકરણ નથી થયું. વિરોધ પર ઉતરી આવ્યા અને નારેબાજી કરી એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરાયો હતો. કોલેજમાં રૂમની અંદર એવી વ્યવસ્થા કરાઈ જેથી વિદ્યાર્થીઓને ગભરામણ ન થાય, તો અગાઉ પણ અનેક વિદ્યાર્થીઓ ચાલુ અભ્યાસે બેભાન થઈ ચૂક્યાના આક્ષેપ કરાયા હતા.
મનોજ જૈન, gujarat પ્રાંત મીડિયા સહસંયોજક, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. જે એસવી પટેલ કોલેજ છે એમાં 2.5 વર્ષથી વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે. છેલ્લા ગયા વર્ષે પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે ભાઈ, અહીંયા સફોકેશનની પ્રોબ્લેમ છે, તો એના નિવારણ માટે કે તો એસી લગાવવામાં આવે કે તો કંઈ પણ એવી સગવડ કરવામાં આવે જેનાથી વિદ્યાર્થીને પ્રોબ્લેમ નહીં થાય. અહીંયા ઘણા બધા બનાવ એવા પણ બન્યા છે કે બહેનોને ચક્કર આવી ગયા હોય, બેભાન થઈ ગયા હોય અને એક્ઝામ ટાઈમમાં તો એવું થઈ જાય, આખી ક્લાસ ભરેલી હોય, હવા પણ નહીં આવે અંદર. એટલે આજે કોલેજ પ્રશાસન છે એ લોકોને વિદ્યાર્થી કંઈથી કંઈ લેવા દેવા નથી, એ લોકોને કંઈ વિદ્યાર્થીની ચિંતા નથી, એ લોકોની ચિંતા હેલ્થની ચિંતા નથી. એટલે દરેક વખત અમે જે આવેદન આપીએ છીએ, પ્રશ્ન અંદર બધા લખીને આપીએ છીએ, એને ખાલી કહેવામાં આવે કે હા, આનો સોલ્યુશન કરી દેશું, થઈ જશે, પણ કંઈ થતું નથી. એટલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે એસવી પટેલ કોલેજની અંદર 100થી વધારે વિદ્યાર્થીઓની સંખ્યામાં અહીંયા આંદોલન સવારથી ચાલુ છે. 4 કલાક થઈ ગયા છે તો પણ કોઈ આન્સર મળતું નથી. અહીંયાના ટ્રસ્ટીઓ પણ કોઈ આન્સર આપતા નથી. અને વિદ્યાર્થી પરિષદની એ જ માંગ છે કે જ્યાર સુધી આ પ્રશ્ન જે છે વિદ્યાર્થીઓના સફોકેશનનું, એનો નિવારણ નહીં આવે ત્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અહીંયાથી હટવાનું નથી. અને જે પણ સમાધાન છે એ આજના આજે જ કરવું પડશે, નહીં તો કાલ જો થઈ તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે ને એની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે.
જી નમસ્તે, જયદીપ જિંજાળા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ surat મહાનગર મંત્રી.
કઈ જગ્યાએ છે, શા માટે છે?
એસવી પટેલ કોલેજમાં ઘણા સમયથી છેલ્લા 6 મહિના પહેલાં વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર આપ્યું હતું કે ઉપરના જે 6 ક્લાસો છે તેમાં ખૂબ મોટા પ્રમાણમાં ગરમીની અને સફોકેશનની સમસ્યાનો સામનો વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. તો વિદ્યાર્થી પરિષદે 6 મહિના પહેલાં આવેદનપત્ર આપ્યું હતું. આજે ઘણો બધો સમય થયો છે, કોલેજે તેના પર કોઈ કાર્યવાહી કરી નથી, કોલેજે વિદ્યાર્થીઓના પ્રશ્ન માટે કોઈ પણ પ્રક્રિયા કરી નથી. તો આજે વિદ્યાર્થી પરિષદ ઉગ્ર આંદોલન સાથે આજે એસવી પટેલમાં બેઠું છે.
શું માંગ છે મુખ્ય?
વિદ્યાર્થી પરિષદની એક જ માંગ છે કે વેન્ટિલેશન માટે જે પણ પ્રક્રિયા કરવી પડે, વેન્ટિલેશન માટે જે પણ સમસ્યાનું સમાધાન લાવવું પડે એ ટ્રસ્ટી મંડળ અને પ્રિન્સિપાલ એની કમિટી બેસી અને નક્કી કરે.
શું કહેશો અગર જો તમારી માંગ?
જો આગામી સમયમાં મારી માંગ સંતોષવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ અહીંયા જ પોતાના ગાદલા નાખી, મંડપ નાખી અને ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.